Gujarat Common Admission Portal GCAS પ્રશ્નો અને નિરાકરણ વિડીયો ભાગ ત્રણ. આ સિરીઝના અગાઉના વિડીયો ભાગ એક અને ભાગ બે જોઈ શકો છો. વિદ્યાર્થી, વાલી તેમજ અધ્યાપક, શિક્ષક માટે ઉપયોગી જાણકારી. આ વિડીયોમાં શું જાણવા મળશે? તો જુદા જુદા પ્રશ્નો જીસીએસને લગતા તેના વિશેની મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. મેરિટ લિસ્ટની જાણકારી, અરજી રદ થાય તો શું કરવું, કયા કયા દસ્તાવેજો અપલોડ કરવાના છે, અપડેટ સૂચનાઓ કઈ રીતે જાણી શકાય છે વગેરે પ્રશ્નો અને નિરાકરણ. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. જીસીએએસમાં કયા કયા કોર્સ માટે રજિસ્ટ્રેશન થાય છે? તો આમાં યુજી, પીજી, પીએચડી અને અન્ય કોર્સ. યુજી એટલે કે ધોરણ બાર પછી સ્નાતક અભ્યાસક્રમ, પીજી એટલે કે અનુસ્નાતક, અનુસ્નાતક પછી પીએચડી અને અન્ય કોર્સિસ, તો તેમાં ડિપ્લોમા, સર્ટિફિકેટ કોર્સિસ, તેવી જ રીતે ઇન્ટિગ્રેટેડ કોર્સિસ, લો અને એજ્યુકેશન. તો જુદા જુદા કોર્સ માટે જીસીએએસ પર રજિસ્ટ્રેશન કરાવી શકાય છે. જીસીએએસમાં કઈ કઈ યુનિવર્સિટી, કોલેજો, સંસ્થાઓનો સમાવેશ થાય છે? જીસીએએસ અંતર્ગત ગુજરાત સરકારની પંદર સરકારી યુનિવર્સિટીઓનો સમાવેશ થાય છે અને તેને અંતર્ગત આવતી સરકારી કોલેજો, ગ્રાન્ટેડ કોલેજો અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજોનો સમાવેશ થાય છે. બે હજારથી વધુ કોલેજોનો આમાં સમાવેશ થાય છે. લાગુ પડતી તમામ યુનિવર્સિટી કે કોલેજોમાંથી વિદ્યાર્થીઓનું અરજી ફોર્મ રદ થાય તો શું કરવાનું? હવે અરજી નામંજૂર કે રદ થાય તો અન્ય યુનિવર્સિટી, કોલેજો પસંદ કરવા માટે વિદ્યાર્થીને અન્ય બે રાઉન્ડ પ્રાપ્ત થશે. બીજું કે અગાઉ જે યુનિવર્સિટી, કોલેજોની પસંદગી કરવામાં આવી ન હોય તેવી યુનિવર્સિટીઓ કે કોલેજો પસંદ કરવાની આમાં ભલામણ કરવામાં આવેલી છે. જીસીએએસમાં કઈ કઈ વિદ્યાશાખાઓ કે ફેકલ્ટીનો સમાવેશ થાય છે? તો આમાં જુદી જુદી ફેકલ્ટીઓનો સમાવેશ થાય છે. Arts, commerce, science, education, rural studies, law, U G, P G, P H D કક્ષાના અભ્યાસક્રમોનો આમાં સમાવેશ થાય છે. યુજીની અંદર બીએ, બીકોમ, બીએસસી વગેરે જેવા કોર્સિસ છે. પીજી એટલે કે અનુસ્નાતક, તેમાં એમએ, એમકોમ, એમએસસી વગેરે જેવા કોર્સિસ છે. તેવી જ રીતે પીએચડી, તો તેની અંદર જુદા જુદા વિષયોમાં પીએચડીનો સમાવેશ થાય છે.
જીસીએએસમાં એડમિશન સ્ટેપમાં કયા કયા દસ્તાવેજો અપલોડ કરવા જરૂરી છે? તો અહીં નમૂનારૂપ યાદી આપેલી છે. સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, ધોરણ દસ, ધોરણ બારની માર્કશીટ. આ યાદી નમૂનારૂપ છે. જુદા જુદા કોર્સ પ્રમાણે જુદા જુદા દસ્તાવેજો અપલોડ કરવાના થાય છે. આ ઉપરાંત અન્ય કેટલાક સર્ટિફિકેટ જરૂર મુજબ અપલોડ કરવાના રહે છે. કલર ફોટોગ્રાફ્સ જેપીજી અથવા જેપીઈજી ફોર્મેટ. અભ્યાસક્રમ અનુસાર વિવિધ દસ્તાવેજો અભ્યાસક્રમના વર્ણનમાં તેની માહિતી મળી જશે. જીસીએએસમાં કેટલા કોર્સ પસંદ કરી શકાય છે? તો આમાં યુજી, પીજી, પીએચડી અને અન્ય કોર્સ એવી રીતે વર્ગીકરણ છે. ધોરણ બાર પછી યુજી કોર્સિસ પસંદ કરી શકાય છે અથવા integrated B Ed, certificate courses, diploma વગેરે પસંદ કરી શકાય છે. સ્નાતક પછી પીજીના જુદા જુદા કોર્સ પસંદ કરી શકાય છે. આ રીતે પોર્ટલ પર કોર્સની વિગત જોવા મળશે. U G, P G, P H D, diploma, integrated courses, law, education વગેરે પસંદ કરી શકાય છે. એક કરતાં વધુ કોલેજ, યુનિવર્સિટી કે સંસ્થા પસંદ કરી શકાય કે કેમ? તો હા, જીસીએએસ પોર્ટલ પર એક કરતાં વધુ સંસ્થાઓ પસંદ કરી શકાય છે. અલગ અલગ કોલેજ કે યુનિવર્સિટી માટે અલગ અલગ રજિસ્ટ્રેશન કરવાનું થાય છે કે કેમ? તો આમાં અલગ અલગ રજિસ્ટ્રેશન કરવાનું નથી. રજિસ્ટ્રેશન એક જ વખત થશે. જુદા જુદા કોર્સ અને સંસ્થાઓ પસંદ કરી શકાય છે. યુનિવર્સિટી અથવા કોલેજના મેરિટ લિસ્ટની જાણ કઈ રીતે થાય? વિદ્યાર્થીએ જીસીએએસ પર રજિસ્ટ્રેશન વખતે જે ઈમેલ આઈડી આપેલું હોય તે ઈમેલ આઈડી પર વિદ્યાર્થીને ઈમેલ પ્રાપ્ત થશે. ઇનબોક્સ જોતા રહેવું, તેવી જ રીતે સ્પામ મેનુ જોતા રહેવું. યુનિવર્સિટી કે કોલેજ તરફથી મેરિટ લિસ્ટ અંગેનો ઈમેલ મળ્યા બાદ શું કરવાનું છે? વિદ્યાર્થીને મેરિટમાં પસંદગી થયેલ છે તેવો ઈમેલ મળે ત્યારબાદ યુનિવર્સિટી અથવા કોલેજમાં વિદ્યાર્થીએ રૂબરૂ જવાનું રહેશે અથવા યુનિવર્સિટી કે કોલેજનો સંપર્ક કરવાનો રહેશે. એમએ, એમકોમ, એમએસસી વગેરે અનુસ્નાતક કોર્સ માટે જીસીએએસ પર રજિસ્ટ્રેશન કરવાનું થાય કે કેમ? તો હા, આવા કોર્સ માટે જીસીએએસ પર રજિસ્ટ્રેશન કરવાનું થાય છે.
પીએચડીમાં એડમિશન માટે GCAS પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે કે કેમ? તો હા, પીએચડી માટે પણ GCAS પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. યુનિવર્સિટી કોલેજમાં પસંદગી પામ્યા પછી ઓફલાઈન દસ્તાવેજો રજૂ કરવા જરૂરી છે? તો હા, વિદ્યાર્થીઓએ જે ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાના રહેશે. યુનિવર્સિટી અથવા કોલેજમાં જવાનું રહેશે અને ત્યાં જે ઓનલાઈન ડોક્યુમેન્ટ્સ અપલોડ કરેલા છે તે અસલ ડોક્યુમેન્ટ ઓફલાઈન વેરિફિકેશન કરાવવાના રહેશે. GCAS પર રજિસ્ટ્રેશન માટે કેટલી ફી છે? તો GCAS પર હાલ રજિસ્ટ્રેશન માટે ફી નથી, રજિસ્ટ્રેશન કરાવી શકાય છે. વિદ્યાર્થીનું મેરિટમાં નામ આવે અને અરજી કન્ફર્મ થાય ત્યારબાદ વિદ્યાર્થીએ GCAS રજિસ્ટ્રેશન માટેની ફી ભરવાની રહે છે. આ ફી ત્રણસો રૂપિયા છે, જે ઓનલાઈન ભરવાની રહેશે. ઓબીસી કે એસઈબીસી ઉમેદવાર માટે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ નથી તો GCAS પર રજિસ્ટ્રેશન કરી શકાય કે કેમ? તો હા, GCAS પર નોન ક્રિમિલેયર વગર પણ રજિસ્ટ્રેશન કરી શકાય છે. GCAS પોર્ટલ પરથી અપડેટ સૂચનાઓ કઈ રીતે મેળવી શકાય છે? તો આ પોર્ટલ પર જવાનું છે અને આ અપડેટ્સ આવું મેનુ હશે, તેના પર ક્લિક કરીને અપડેટ જાણકારી મેળવી શકાય છે. બીબીએ, એમબીએ કરવું છે તો GCAS પર રજિસ્ટ્રેશન કરવું પડે કે કેમ? તો હા, GCAS પર રજિસ્ટ્રેશન કરવું પડે છે. એલએલબી અથવા એલએલએમ કરવું છે તો GCAS પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે કે કેમ? તો હા, GCAS પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. બીસીએ, એમસીએ કોર્સ કરવા છે તો GCAS પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે.